આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં આવેલ મોરડ ગામની અછાપુરા ગામની સીમ વિસ્તારમાં એકલવાયુ જીવન ગુજારતા 75 વર્ષીય ગુડીબેન બુધાભાઈ પરમારના 5ના રોજ સાંજના સુમારે ઘર આંગણે વાસણ ઘસતા હોય ત્યારે બે ઈસમોએ લૂંટના ઈરાદે ગુડીબેનને કાને પહેરેલા સોનાના બુટિયા કિંમત રૂપિયા 10,000 પહેરેલ હતા, જેની બુટિયાની લૂંટ કરવા બંને ઈસમો પૈકી એક ઈસમે ગોળીબેનને પકડી રાખીને બીજા ઈસમે કાનના બુટ્ટી કાઢી લીધા હતા. વૃદ્ધાને દસડીને ફેંકી દઈને ફરાર થઈ ગયા હતા. આ બનાવના પગલે વૃદ્ધાના પૌત્ર રામાભાઈને જાણ થતાં તરત જ મેહડાવ પોલીસ મથકે જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ મેળાવ પોલીસ મથકના પીઆઈ ઘટના સ્થળે દોડી ગયા, જ્યાં હત્યા અને લૂંટનો ગુનો દાખલ કરીને આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જી.જી. જસાણી તથા નાયબ પોલીસ અધિક્ષક પી.કે. દિયોરાની સૂચના અન્વયે માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરતા વૃદ્ધાને અવારનવાર આવતા બે શખ્સોને મરણ જનાર વૃદ્ધાના દીકરા રામાભાઈ ઓળખતા હોય અને બંનેને પોલીસે ઝડપી પાડીને નામઠામ પૂછતા આરોપી અમરતભાઈ પ્રભાતભાઈ તળપતા રહે શિહોલ તથા બીજા ઈસમને દીઠે નામ નથી ખબર, બંનેને પોલીસે શિહોલથી પકડી પાડીને પૂછપરછ કરતા સદર ગુનાની કબૂલાત કરી હતી. લૂંટમાં લીધેલ બુટિયા રિકવર કરીને ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં જ ઉકેલ્યો હતો. જે બનાવ અંગે બંને આરોપીને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરાઈ છે.
મેળાવ પોલીસ સ્ટેશનની અંદર મોરજ ગામની એક અછીપુરા સીમ છે, ત્યાં 75 વર્ષના એક ધોળીબેન પરમાર રહેતા હતા. એમના પરિવારના સભ્યો પણ નજીકમાં જ રહેતા હતા. એમને ત્યાં વારંવાર એક વ્યક્તિ જતો હતો, પણ તે જાણીતો હોય તેના પર શંકા ગયેલી હતી. તેમ છતાં એના પુત્રએ શરૂઆતમાં પોતાના આ મૃત પામનાર માજી છે તે કોઈ કારણસર મૃત્યુ પામ્યા છે એ પોલીસને જાહેરાત આપેલી, પરંતુ અકસ્માત મોતની તપાસ દરમિયાન જાણવા મળેલું કે આ માજી પાસે 5 તારીખના રોજ સાંજના બે વ્યક્તિઓ ગયેલા હતા અને કોઈ ડ્રિંક કરીને ગયા હોય અને માજીએ કાનમાં પહેરેલી બુટ્ટી ઉપર લાલચ પકડેલી હોય, બેમાંથી એક વ્યક્તિએ તેમને પાછળથી પકડી રાખી અને કાનની બુટ્ટી કાઢી અને લૂંટ કરીને નાસી ગયેલા. થોડીવાર પછી આ માજી ત્યાં મરણ હાલતમાં હતા, જેથી તેમના પુત્ર દ્વારા પોલીસને જાણ કરતા પોલીસે ફોરેન્સિક પીએમ કરાવેલું. પીએમમાં કોઈ પણ જાતની આંતરિક કે બાહ્ય ઈજાઓ નીકળેલી નથી, પરંતુ આ બંને આરોપીઓએ લૂંટ કરવાના ઈરાદાથી માજીને ધક્કો મારી અને લૂંટ કરેલી, જે ગુનો દાખલ કરી હાલમાં બંને આરોપીઓને એરેસ્ટ કરેલા છે.
રિપોર્ટર ગિરીશ ચૌહાણ.